muli માં જોવાલાયક ત્રણ સ્થળો. એક. mandavraijimandir. મૂળીના પ્રાચીન રજવાડામાં આવેલું આ સદીઓ પુરાણું મંદિર સાક્ષાત સૂર્યનારાયણ દેવના માંડવરાય સ્વરૂપને સમર્પિત છે. આ મંદિર તેની અદ્ભુત ઘટના માટે જાણીતું છે. દરરોજ આરતી શરૂ થતા પહેલા એક મોર આવીને મંદિરની ટોચ પર બે ટહુકા કરે છે. આ મોર વર્ષોથી બદલાયો નથી, જે એક રહસ્ય છે. બે. swaminarayanmandir, muli. ભગવાન સ્વામિનારાયણ મૂળીમાં બત્રીસ વખત પધાર્યા હતા. રાજા રામાભાઈની વિનંતીથી બ્રહ્માનંદ સ્વામીએ અહીં વિમાન આકારના મંદિરનું નિર્માણ કરાવ્યું. સંવત અઢારસો ઓગણએંસીની મહાસુદ પાંચમે શ્રીજી મહારાજના સ્વહસ્તે અહીં શ્રી રણછોડજી ત્રિકમજી અને શ્રી હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરવામાં આવી હતી. ત્રણ. jombaimanumandir. મૂળીથી એક દશાંશ પાંચ શૂન્ય કિલોમીટર દૂર ટીડાણાના માર્ગે સતીમાતા જોમબાઈમા અને સોઢા પરમાર વીરોના પાળિયા આવેલા છે. એક તેતર પક્ષીના રક્ષણ માટે જોમબાઈમાના વચન ખાતર એકસો ચાળીસ રાજપૂતોએ બલિદાન આપ્યું હતું. આ પાળિયો વીરતાનું પ્રતીક છે અને એવી માન્યતા છે કે અહીં કાપડું અડાડવાથી જે સ્ત્રીઓને ધાવણ ન આવતું હોય તેમને ધાવણ છૂટે છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.